સાઉથની ફેમસ એક્ટ્રેસ અરુંધતી નાયર જીવન અને મોત વચ્ચે યુદ્ધ લડી રહી છે. એક્ટ્રેસે કેરળના કોવલમમાં બાઇક અકસ્માતનો ભોગ બની હતી. અરુંધતીનો અકસ્માત ગત 14 માર્ચે થયો હતો, જે બાદથી તેની સારવાર તિરુવનંતપુરમના હોસ્પિટલમાં ચાલી રહી છે. અરુંધતીની બહેન અર્થી નાયરે આ સમાચારની પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે તેના બહેનના માથાના ભાગ પર ઈજા પહોંચી છે, જેના કારણે તેની હાલત ગંભીર છે. મહત્વનું છે કે અકસ્માત બાદથી એક્ટ્રેસની હાલત નાજુક છે. તેથી અરુંધતીની બહેને પોસ્ટ શેર કરી તેમના ચાહકોને બહેન માટે પ્રાર્થના કરવાની અપીલ કરી હતી. તો મળતી માહિતી અનુસાર અરુંધતીએ ફિલ્મ કેરિયરની શરૂઆત વર્ષ 2014માં તમિલ ફિલ્મ પોંગી એઝુ મનોહારાથી કરી હતી, જે બાદ તેમણે વર્ષ 2018માં ફિલ્મ ઓટ્ટાકોરુ કામુકનથી મલયાલમ ફિલ્મમાંથી ડેબ્યુ કર્યું હતું. તો અરુંધતીએ વર્ષ 2019-20 સુધી મલયાલમ ટીવી શોનો ભાગ રહી. આ શોનું નામ કેરળ સમાજમ હતું. તો એક્ટ્રેસને અંતિમ વખતે વર્ષ 2023માં રિલીઝ થયેલી ફિલ્મ આયરમ પોરકાસ્કુલમાં જોવામાં મળી આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.